ભરૂચની જીઈબી દ્વારા વારંવાર ભરૂચના લોકોને હેરાનગતિ કરવામાં આવી રહ્યા છે, વારંવાર વીજ કાપ કરવામાં આવી રહ્યું છે. આજે કહી શકાય કે શટડાઉનના બહાને વર્ષના અંદર જ્યારે વીજ કાપ કરીને લોકોને કહેવામાં આવે છે કે અમે શટડાઉન કરીએ છીએ, જેથી આવનારા સમયના અંદર લોકોને લાઇટની સમસ્યામાં પસાર ન થવું પડે તેની માટે પણ આ જીઈબી ખાતું બિલકુલ નિષ્ફળ નીવડેલું છે. આજે છેલ્લા કેટલાક દિવસોથી અમારી રજૂઆત છે કે ભરૂચ શહેરના અંદર વોલ્ટેજનો પ્રોબ્લેમ છે, લોકોના ફ્રીજ, ટીવી અને ઇલેક્ટ્રોનિક સામાનો કહી શકાય કે ફૂંકાઈ રહ્યા છે. લોડ વધારે હોવાના કારણે, લોડ ઓછો હોવાના કારણે લાઇટ પૂરતી મળતી નથી. અમારા સ્થાનિક કોર્પોરેટરો દ્વારા વારંવાર આ મુદ્દે રજૂઆત કરવામાં આવેલી છે. 2 દિવસ પહેલાં પણ અમે જીઈબી ખાતે ચેતવણી આપવામાં આવેલી હતી કે જે અરજીઓ પેન્ડિંગ છે, જે સોસાયટી અને જે મોહલ્લા વિસ્તારમાંથી તમારી પાસે અરજીઓ આવેલી છે, જે જગ્યાએ ટીસી નવી નાખવાની છે, લોડ ઓછો કરવાનો છે, વધારવાનો છે, એની માટે પણ અરજી છે, એનો નિકાલ આજ દિન સુધી કરવામાં આવ્યો નથી. એટલી બધી અરજીઓ પેન્ડિંગ પડેલી છે જે વર્ષોથી છે. 2019ની અરજીઓ પણ એમની પાસે હજુ પેન્ડિંગ પડેલી છે. આજે ભરૂચ નગરપાલિકા ખાતે સમગ્ર ભરૂચ શહેરની જનતા દ્વારા હલ્લાબોલ કરવા જીઈબી ખાતે હલ્લાબોલ કરવામાં આવેલા છે. અમે આજે કહીએ છીએ કે આજે ભરૂચના અંદર લગ્ન સિઝન છે, લગ્નગાળો છે, જ્યારે લાઇટ પૂરતી આપવી જોઈએ ત્યારે જીઈબી ખાતું નિષ્ફળ ગયું છે. અને જે રીતે જીઈબી ખાતું લોકો કહી શકાય કે થોડા દિવસ મોડા થઈ જાય છે લાઇટ બિલ ભરવાના અંદર, ત્યારે જીઈબી ખાતું કહી શકાય કે સર્કસ કાઢીને લોકોના ઘરે ઘરે જઈને મીટરો કાપવામાં આવેલા છે. ત્યારે અમે એમને કહેવા માંગીએ છીએ કે તમે આ બધી પદ્ધતિ પહેલાં તમારી બંધ કરો, લોકોને પૂરતી લાઇટ આપો. આજે ભારતીય જનતા પાર્ટીનું શાસન પણ જે કહી શકાય કે વીજ પુરવઠો આપવાના અંદર સદંતર નિષ્ફળ ગયું છે. આજે પ્રજા રાત્રે 10-11 વાગે આ લાઇટની હેરાનગતિને કારણે જીઈબી ખાતે આવીને હલ્લાબોલ કરે, બિસ્તરા ગાદલાઓ લઈને, બાળકો લઈને અહીંયા આવી જાય, એ તમારી આજે નાકામયાબી કહેવાય. જીઈબી ખાતાને અમે ચેતવણી આપીએ છીએ, તમારા ઉપલા અધિકારી નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી હટવાના નથી. તાત્કાલિક ધોરણે આ સમસ્યાઓ ભરૂચના અંદર જે વિસ્તારમાંથી બી આ સમસ્યા છે વીજ પુરવઠાની, તાત્કાલિક દૂર કરવામાં આવે.